નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયો તમે એકવાર જુઓ. આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આ વિડીયોમાં તમે સાફ સાફ જોઈ શકો છો કે બોરવેલમાંથી પાણી નહીં પરંતુ દૂધ નીકળી રહ્યું છે. મિત્રો, આ વિડીયો રાજસ્થાન સાઈડનો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે અને બોરમાંથી પાણી નહીં પરંતુ દૂધ નીકળ્યો હોવાનો દાવો ત્યાંના સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો છે. પરંતુ મિત્રો, ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આ કોઈ ધરતીમાં ભૂસ્ખલનની ઘટના હોઈ શકે છે, જેના કારણે અંદર પાણીમાં ફીણ વળી ગયા હોય અને તે અત્યારે બોરવેલમાંથી બહાર આવે છે.
પ્યોર ગીર ગાય રોય.
તો મિત્રો, ઘણા લોકોનું કહેવું એવું છે કે દૂધનું ટેન્કર કે જેમાં દૂધ બગડી ગયેલું છે એ દૂધને અત્યારે કોઈ ખાલી જગ્યા ઉપર ખાલી કરવામાં આવે છે. તો મિત્રો, આમ ઘણા બધા લોકો અલગ અલગ કહી રહ્યા છે. ઘણા બધા લોકો કહી રહ્યા છે કે ભૂસ્ખલનમાં આવી ઘટના થતી હોય છે, જેને કારણે આવું દૂધ જેવું ફીણ ફીણવાળું પાણી નીકળતું હોય છે. મિત્રો, તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.
કોઈ ગારો કે
પ્યોર ગીર ગાય રોય.
ગીર ગાય રો દૂધ આવ્યો હે.
ક્યાં કરે જાગ જવા દે.
દૂધ દૂધ વે ગયો હે.
દસ.